ભગવાન શ્રી કૃષ્ણએ વાવેલો ત્રણ પાડનો વડ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપી, જે હજારો વર્ષ જૂનો છે અને આ વડ દાનવીર કર્ણની અગ્નિદાહ આપ્યા પછી વાવેલો છે. મહાદેવ મિત્રોને, તો તમારું સ્વાગત છે ફરીથી એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે હું એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં દાનવીર કર્ણ એને છેલ્લી અગ્નિદાહ આપેલી છે અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ ત્રણ પાનનો વડ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ રૂપી એક વડ રોપેલો છે, જે હજારો વર્ષ જૂનો છે. તો તમને આ બ્લોગમાં ઘણું જાણવા મળશે, તો બ્લોગમાં અંત સુધી બન્યા રહેજો.
ત્રણ પાનના વડમાં ચોથું પાન આવતું નથી, આવે એટલે એ ખરી જાય, ત્રણના ત્રણ જ રહેશે.
અને એ હજારો વર્ષથી છે ને વડ એવડો ને એવડો જ છે, મોટોય નથી થયો. અને અહીંયા એવું માનવામાં આવે છે કે જે અહીંયા સાચી શ્રદ્ધાથી માન્યતા રાખે છે અને દાનવીર કર્ણ એની ઈચ્છા જલ્દી પૂરી કરે છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તમને અંદર બતાવું અને દર્શન કરાવું. તો ચાલો હવે મંદિરની અંદર જઈએ આપણે. આ છે આખો એનો ઇતિહાસ, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો. અને મિત્રો, આ છે ત્રણ પાનનો વડ. આનો ઇતિહાસ કાંઈક એવો છે, જ્યારે કુરુક્ષેત્રના યુદ્ધમાં દાનેશ્વરી રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા હતા, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન રાજા કર્ણની દાનવીરતાની પ્રતીક્ષા લેવા માટે સાધુ રૂપ ધારણ કર્યું અને રાજા કર્ણને કાંઈક દાન આપવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ છે ને એના પોતાના સોનાના ઘરેણા તોડીને દાન આપ્યા અને આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ ગયા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજા કર્ણએ વરદાનમાં એમ માંગ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, તેથી મને કુંવારી ભૂમિ પર છે ને અગ્નિદાહ દેજો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ તથા પાંડવો બધાય તીર્થધામ કરીને આ જગ્યા ઉપર આવ્યા અને રાજા કર્ણના દેહને અહીં એટલે કે તાપી નદીના કિનારે અગ્નિદેહ આપ્યો. ત્યાર પછી પાંડવો અને ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ કુંવારી ભૂમિ માટે શંકા વ્યક્ત કરતા શ્રી ભગવાન શ્રી કૃષ્ણએ રાજા કર્ણને પ્રગટ કરાવીને અહીં આકાશવાણીથી ઘોષિત કરીને કહેવડાવ્યું કે અશ્વિની અને કુમાર મારા ભાઈ છે અને તાપી મારી બહેન છે અને મને કુંવારી ભૂમિ પર જ અગ્નિદાહ આપવામાં આવ્યું છે અને જેમના પર તમે શંકા કરો છો તે આપણા સગા સંબંધી નથી, પરંતુ સાક્ષાત પરમાત્મા છે. ત્યારે પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે દાનવીર કર્ણને અહીં જ અગ્નિદાહ આપવામાં આવ્યું છે, પરંતુ આવનારા યુગોને કેવી રીતે ખબર પડશે? તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે અહીં છે ને ત્રણ પાનનો વડ થશે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક રૂપી થશે અને જે કોઈ માનવી એની ઉપર શ્રદ્ધા રૂપી માનતા રાખશે તેની ઈચ્છા દાનવીર રાજા કર્ણ પ્રતાપથી પૂરી કરશે, એટલે કે જલ્દી પૂરી કરશે. અને આ કથાનું વર્ણન છે ને તાપી પુરાણમાં કરવામાં આવ્યું છે. ત્યારબાદ આ જગ્યા ઉપર વિષ્ણુજી, આપણા દ્વારકાધીશ ભગવાન શ્રી કૃષ્ણ તથા જગન્નાથજી, મહાકાળીમાં, મહાદેવ તથા સમસ્ત દેવી દેવતાનો ઉલ્લેખ આ મંદિર ઉપર થયો છે. ને આ મંદિર ઉપર તમે આવો, એટલી પવિત્ર જગ્યા છે કે અહીંયા ચાર ધામ યાત્રા બરાબર આ મંદિરની તમે યાત્રા કરી શકો એમ કહેવામાં આવે છે. તથા ભગવાન બદ્રીનારાયણ, ગંગા માતા અને યમુના માતા પણ અહીંયા હાજરા હજુર છે. અહીંયા બધા સિક્કા નાખે છે રૂપિયાના. અહીંયા ઇતિહાસ છે, તમે વાંચી લેજો વિડીયો પોઝ કરી. આખો ઇતિહાસ છે અહીંયા. તો મિત્રો, આ છે એન્ટ્રી ગેટ. અહીંયાથી આ એન્ટ્રી ગેટ છે અને શરૂઆતમાં જ કે અંદર મંદિરમાં આવતા ત્યાં છે ગૌશાળા. તમે અહીંયા ગૌશાળાને તમે અહીંયા ચારો છે, લીલો ચારો, આનાથી લઈને તમે ગૌ માતાને તમે ચારો નાખી શકો. તો મિત્રો, અમે આપણે ત્રણ પાનના વડે તો દર્શન કરીને વહી આવ્યા. ત્યારબાદ આવ્યા છે વેદરાજ મહાદેવ મંદિર. અહીંયા છે ભાઈ વેદરાજ મહાદેવ. તો મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે આપણે તાપી માતાના દર્શન કરવા જવી. અહીંયાથી તમે જુઓ, માથે ઘણા બધા માથે દર્શન કરે છે. તો ઉપર જવી.
અહીંથી હવે આપણે ઠબુક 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 કરતું ઉપર ચડવાનું છે.
તો હવે આપણે જઈએ માથે તાપી માતાના દર્શન કરવા. તો મિત્રો, અહીંયા સામે જ છે તાપી માતા, જોઈ શકો છો. આ છે માતા તાપી. તો મિત્રો, મહાદેવના દર્શન કરીને અત્યારે સ્વામિનારાયણ ભગવાનના આપણે દર્શન કરવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો આગળ કેટલું મસ્ત મંદિર છે.
અહીંનો વ્યૂ બહુ સારો છે.
હા,
મંદિર પણ એક નંબર છે.
ને વ્યૂ પણ એક નંબર છે અહીંયા. તો સ્વામિનારાયણના દર્શન કરી લેવી આપણે,
અંદર જઈએ, દર્શન કરીએ અને પછી આપણે ઘર તરફ પ્રસ્થાન કરશું.
પ્રસ્થાન કરશું. તો મિત્રો, આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવીને વિડીયોમાં કેવી મજા આવી જરા કોમેન્ટ કરી નાખજો અને લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો. મળવી નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય બાય.